હેલો મિત્રો, મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે સાંજ પડી ગઈ છે, તો વાગ્યા છે કેટલા? પોણા છ વાગ્યા છે અને આપણે કાંઈક બનાવીએ છીએ આજ નવીન વસ્તુ. તો ચાલો તમને બતાવું શું બનાવીએ છીએ. આ તો મેથી છે, પણ મેથીનું કંઈ નથી બનાવવાનું. વટાણા બાફા મૂકી દીધા છે અને આ બાજુ ભાત પણ બાફા મૂકી દીધા છે. જુઓ, કાંઈક નવીન બનાવવાનું છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, આપણે મરચાં સુધારવા માટે બેસી ગયા છે. જો મારી મમ્મી મરચાં સુધારે છે, હું બેઠી. ધાણા કાપવાના હે, ટમેટા કાપવાના હે, આ મરચાં હે તો કાપે જ છે મારી મમ્મી. હા, ડુંગળી જ રહી જ ગઈ. ડુંગળી રોતી છે પછી કે મને કીધું જ નહીં, પછી આ ડુંગળી તે મળવાની છે.
अबे साले।
જો આપણે મરચાં કાપી નાખ્યા છે અને હવે આ કાપવાની છે ડુંગળી. જો આમાં ડુંગળી કાપવાની છે આવી રીતે. ફોન પકડતા પછી નહીં ફાવે આમ તો. આપણે મસ્ત મજાનું બધું કટિંગ કરી નાખ્યું છે. ટમેટા છે, ડુંગળી કરી નાખી છે, મરચાં અને ધાણા, મસ્ત મજાનું બધું કટિંગ કરી નાખ્યું છે. મિત્રો, આપણે ભાત બાફા મૂકી દીધા છે. ત્યાં સુધી આપણે નવરું નથી બેહવાનું. આપણે આ કપડાં છે એટલા એ સંકેલવાના છે. તો હલો આપણે કપડાં સંકેલી નાખવી. આપણે મોટું હોય તે પેલું મૂકી દીધું, એમાં તેલ નાખી દીધું હોય ને હવે વઘાર કરવાનો છે, પુલાવ બનાવવાનો છે. એ આપણે નાખી દીધો છે વઘાર કરવાનો, એમાં ટમેટા નાખ્યા છે, એટલે મરચાં નાખ્યા હતા, મરચાં નાખી દીધા છે અને હવે આ ડુંગળી પણ નાખી દીધી છે. જો ત્યારબાદ તેને હલાવી નાખવાનું છે, મસ્ત મજાનું મિક્સ કરી નાખવાનું છે. પછી નાખી દીધી છે થોડી સ્વાદ પ્રમાણે હળદર, પછી નાખવાનું છે મીઠું થોડુંક. હવે આપણે નાખવાનો છે અંદર જલારામનો ગરમ મસાલો આવે એ નાખવાનો છે થોડો. પછી જલારામનો મસાલો નાખીને પછી તેને સરસ મજાનું હલાવી નાખવાનું છે. એ બધું નાખ્યા બાદ આપણે હવે આમાં નાખી દેવાના છે ટમેટા. બધું નાખી દીધું પછી આપણે એને હલાવી નાખવાનું છે. આપણે જે લીલા વટાણા બાફ્યા હતા એ પણ એની અંદર નાખી દેવાના છે. પછી વટાણા નાખ્યા બાદ તેને સરસ મજાનું મજાનું મિક્સ કરી નાખવાનું, એટલે હલાવી નાખવાનું છે. બધું જે બધું ભેગું કર્યું હતું એ મસ્ત મજાનું થઈ ગયું છે, મસાલો તૈયાર થઈ ગયો છે. એમાં નાખી દેવાના છે ભાત, જે બાફા હતા એ ભાત આમાં નાખી દેવાના છે. પછી એને હલાવી નાખવાનું છે. આપણે બધાએ આપણે બધા ભાત આમાં નાખી દીધા છે. પછી એમાં ધાણા પણ નાખી દીધા છે. બધુંય નાખી દીધા બાદ આપણે તેને હલાવી નાખવાનું છે. મસ્ત બહારના જે પુલાવ આવે ને બહારનું એવું જ તે ટેસ્ટી ઘરે પણ આપણે બનાવી શકાય છે. તો જો બધું મસ્ત મજાનું મારી મમ્મી હલાવે છે, આપણે જ કાંઈ કરવાનું હે નહીં.
હમ આપણે ખાનારા સહી.
હમ મસ્ત મજાના મસ્ત મજાનું પુલાવ બની ગયું છે, જુઓ.
હે?
મિત્રો, આપણે પુલાવ બનાવીએ તો એટલે ખાવા બેસી ગયા છે. તો જુઓ, મસ્ત મજાનું પુલાવ લઈ લીધું છે, બધાને આપી દીધું છે, તો આપણે ખાઈ લઈએ. હાલો મિત્રો, આપણે લોયા સમય હતો ને તો નથી જો આવડો આવું લાયો છે, આઈ સ્નેપ વાળી. આ મારો બ્લોગ કેવો લાગ્યો છે એ કોમેન્ટ કરીને જણાવી દેજો અને મળ્યા બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલમાં નવા હોય તો, અને હા, લાઈક કરવાનું ભૂલતા નહીં. Bye bye.